આજે આપણે પાઉંભાજી બનાવવાની છે. તો અહીંયા આપણે બધું શાકભાજી છે ને બાફી લીધું છે. રીંગણા, બટેટા, ફુલાવર, કોબી, બધું શાકભાજી બફાઈ ગયું છે. પાલકની ભાજી. હવે આપણે ક્રશ કરી લઈશું બધી ગ્રેવીને. બાફેલું શાકભાજી છે એને ક્રશ કરી લઈશું. આપણે તેલ મૂકીને પહેલાં આપણે તેલ ગરમ થઈ ગયું એટલે ડુંગળીનો વઘાર કર્યો છે. ડુંગળીને આપણે થોડીક સડી જવા દેશું. ડુંગળી સડી જાય પછી આપણે ભાજી નાખશું ને અહીંયા પાપડ તરી લીધા છે આપણે. અડદના પાપડ લીધા છે. મીઠું એડ કરશું. અને આપણે ડુંગળી ચડી ગઈ છે તો ટમેટાં એડ કરી દઈશું. થોડીક વાર સડવા દઈશું આપણે. હળદર એડ કરી છે. લાલ મરચું પાવડર લીધું છે 2થી 2.5 ચમચી. હવે આપણે ભાજી હતી એ નાખી દઈશું. બફેલું બધું શાકભાજી ક્રશ કરીને રાખ્યું હતું એ વઘાર કરી લઈશું. પાવભાજી મસાલો લીધો છે. થોડુંક લીંબુ નીચોવશું આપણે. હવે આપણે પાવ શેકી લઈશું.